હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી, રસીલા અને ખાવામાં જરાય કડવા ના લાગે એવા ભરવા કારેલાની રેસીપી. અને આ ભરેલા કારેલાની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં આપણે ભરવાનો મસાલો બનાવી લઈએ. એની માટે મિક્સી જારમાં ત્રણ ચમચી જેટલું બેસન નાખીશું, બે ચમચી જેટલા શેકેલા સિંગદાણા, બે ચમચી જેટલા શેકેલા તલ અને એક ચમચી જેટલી શેકેલી વરિયાળી નાખી આને આપણે કરકરું પીસી લઈશું. બહુ ઝીણું ના ક્રશ થાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. હવે આ મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને હવે આમાં આપણે આગળના મસાલા નાખીશું, જેમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું, અડધી ચમચી હળદર, એક ચમચી તીખું લાલ મરચું, એક ચમચી કશ્મીરી લાલ મરચું, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો ગરમ મસાલો, એક ચમચી જેટલી લસણની પેસ્ટ અને અહીંયા મેં ત્રણ ચમચી જેટલું પાણી લઈને એમાં બે ચમચી જેટલો ગોળ આ રીતે ઓગાળી લીધો છે. તો આ ગોળનું પાણી આપણે આ સ્ટફિંગમાં નાખીશું તો સ્ટફિંગમાં સરસ બાઇન્ડિંગ આવી જશે અને ટેસ્ટ પણ ખૂબ સારો લાગશે. હવે અડધો લીંબુનો રસ નીચવી લઈશું. ખટાશમાં તમારે લીંબુની જગ્યાએ આમલીનો પલ્પ નાખવો હોય તો તે પણ નાખી શકો છો, એનો ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. હવે બે ચમચી જેટલું આમાં આપણે તેલ નાખી દઈશું, જેથી સ્ટફિંગનો મસાલો અંદરથી સરસ સોફ્ટ રહેશે. હવે એક મુઠ્ઠી જેટલી કોથમીર નાખીને બધું આપણે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ આપણે ભરેલા કારેલાનું શાક બનાવીએ ત્યારે તેમાં તીખાશ, ખટાશ અને મીઠાશ થોડી ચડિયાતી હોય તો કારેલા આપણા ખૂબ જ ટેસ્ટી બને છે. અને જ્યારે આપણે આ ભરવાનો મસાલો બનાવીએ ત્યારે આપણે બેસનને શેકીને નથી નાખવાનું, કાચું જ બેસન નાખવાનું છે, કારણ કે આપણે કારેલાને ભરીને એને સ્ટીમ કરવાના છે. તો જુઓ, તમે જોઈ શકો છો, સરસ આ રીતે આપણો મસાલો બની ગયો છે. અને જો આ રીતે સ્ટફિંગ હશે અને જ્યારે પણ આને આપણે કારેલામાં ભરીશું તો સ્ટફિંગ આપણું ભરભરું થઈને છૂટું પડીને બહાર નહીં નીકળી જાય અને કારેલાની અંદર સરસ ચોંટીને રહેશે. તો મસાલો આપણો સરસ તૈયાર થઈ ગયો છે. હવે કારેલાને મેં સારી રીતે ધોઈને ઉપરથી થોડી થોડી છાલ કાઢી લીધી છે અને વચ્ચેથી આ રીતે કટ કરીને અંદર બિયાનો ભાગ કાઢી લીધો છે. અને આ જ રીતે મેં બધા કારેલાને કાપીને રેડી કરી લીધા છે. તો ચાલો હવે આપણે જે તૈયાર કર્યો છે એ મસાલો થોડો થોડો લઈને કારેલામાં આ રીતે સરસ ભરી લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો કે આપણો મસાલો કારેલામાં કેટલો સરસ રીતે ભરાઈ જાય છે. તો બસ આ જ રીતે આપણે બધા કારેલા ભરીને તૈયાર કરી લઈશું. હવે સ્ટીમરમાં આપણે પાણી ગરમ કરવા મૂકી આ રીતે પ્લેટ મૂકી એક એક કરીને બધા કારેલા આ રીતે મૂકી દઈશું અને ઢાંકીને આપણે બારથી પંદર મિનિટ માટે આને સ્ટીમ કરી લઈશું. અને ત્યારબાદ આને આપણે ચેક કરીશું તો કારેલા આપણા સરસ આ રીતે બફાઈ જશે અને મસાલો પણ આપણો સરસ ચડી જશે. તો હવે આની આપણે ગ્રેવી બનાવીશું, જેમાં વાર નહીં લાગે. તો મિક્સી જારમાં આપણે એક મીડિયમ સાઇઝના કાંદા અને ટામેટાને નાખીને આની પેસ્ટ બનાવી લઈશું. હવે એક કઢાઈમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તો જ્યારે પણ આપણે ભરેલા કારેલાનું શાક બનાવીએ ત્યારે તેલ થોડું આગળ પડતું જ નાખવું. હવે તેલ ગરમ થાય એટલે આમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને થોડી આમાં આપણે હિંગ નાખીશું. સાથે જ આપણે મીઠી લીમડીના પાન નાખીશું અને મીડિયમ તીખા હોય એવા લીલા મરચાંને આ રીતે આપણે કાપીને નાખીશું. વઘારને આપણે સારી રીતે હલાવી લઈએ. વઘાર આપણો થોડો સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી હતી તે આમાં નાખી દઈશું.
અને મીડિયમ ફ્લેમ પર આને હલાવીને થોડીવાર માટે આને સાંતળી લઈશું. તો આ રીતે આપણે કાંદા અને ટામેટાની પેસ્ટ બનાવીને નાખીએ છીએ તો મસાલો આપણો ખૂબ જ ટેસ્ટી બને છે અને રોટલી કે રોટલા સાથે ખૂબ જ સારો લાગે છે. અને આ ટાઈમે તમારે થોડું આદુ લસણ નાખવું હોય તો એ પણ તમે પેસ્ટ બનાવીને નાખી શકો છો, પણ એના વગર પણ આ મસાલો ખૂબ જ સારો બનશે. તો સરસ આપણો મસાલો અહીંયા સંતળાઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું, થોડી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર લઈશું અને સંતળાયેલી પેસ્ટમાં આને નાખી દઈશું. અને આ ટાઈમે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. અને સાથે જ આપણે કારેલા જે ભર્યા હતા અને મસાલો બચ્યો હતો તે મસાલો પણ આમાં આપણે નાખી દઈશું. તો આ મસાલો આપણો ખૂબ જ ફ્લેવરફુલ છે અને આ મસાલામાં બેસનનો ભાગ પણ છે, તો એટલા માટે મસાલામાં બેસન સરસ શેકાશે તો ગ્રેવી આપણી ખૂબ જ સારી બનશે. તો સારી રીતે બધું હલાવીને આપણે મિક્સ કરી લઈશું અને બે મિનિટ માટે આને આપણે સાંતળી લઈશું, જેથી મસાલા આપણા સરસ શેકાઈ જાય. હવે બે મિનિટ પછી આને આપણે હલાવી લઈશું અને મસાલા આપણા બળી ના જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો ગ્રેવીનો ટેસ્ટ ખરાબ થઈ જશે. તો મસાલા આપણા સરસ શેકાઈ ગયા છે, તો આમાં આપણે થોડું ગરમ પાણી નાખીશું અને એક ચમચી જેટલી ખાંડ નાખીશું, જેથી ટામેટાની ખટાશ બેલેન્સ થાય. તમે આની જગ્યાએ ગોળ પણ નાખી શકો છો. હવે પાણી નાખ્યા પછી આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને બે મિનિટ માટે આ ગ્રેવીને આપણે થોડીવાર થવા દઈશું. તો જો ગ્રેવી શેકાઈને સરસ આ રીતે તેલ ઉપર આવી જશે તો એકવાર સારી રીતે હલાવી લઈશું અને ત્યારબાદ જે કારેલાને આપણે સ્ટીમ કર્યા હતા તે આમાં નાખી દઈશું. અને કારેલા નાખ્યા પછી બિલકુલ હળવા હાથે જ આને આપણે હલાવવાના છે, જેથી બધી ગ્રેવી આપણા કારેલા પર સરસ ચડી જાય. તો તમે જોઈ શકો છો કે અત્યારે જ આ કારેલાનું શાક કેટલું સારું લાગી રહ્યું છે અને રોટલી કે જુવારના રોટલાની સાથે જો તમે આ શાકને ખાશો તો તમને બહુ જ ભાવશે. તો હળવા હાથે આને હલાવીને ઉપરથી આપણે થોડું પાણી નાખીશું અને ઢાંકીને ધીમી આંચ પર બસ પાંચ મિનિટ માટે આને થવા દઈશું. તો જુઓ, કારેલા આપણી ગ્રેવી સાથે સરસ મિક્સ થઈ ગયા છે અને તરી પણ અલગ થઈ ગઈ છે. તો છેલ્લે લીલા ધાણા નાખીશું અને મિક્સ કરીને ભરવા કારેલા આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો ભરવા કારેલાનું શાક તો આપણા ઘરોમાં બનતું જ રહેતું હોય છે, પણ એક વખત તમે આ રીતે જરૂરથી બનાવીને જોજો, કારણ કે આ રીતે આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો રેસીપી ગમી હોય, યુઝફુલ લાગી હોય તો લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને આવી જ નવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળીશું નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.